Junagadh માં સમસ્ત બ્રહ્મ સમાજ યુવા સંગઠન દ્વારા નવરાત્રિ મહોત્સવ 2025નું ભવ્ય આયોજન કરવામાં આવ્યું છે. છેલ્લા 8 વર્ષથી બ્રાહ્મણ પરિવારો માટે યોજાતા આ રાસોત્સવમાં આ વર્ષે વરસાદને લીધે ડોમની વ્યવસ્થા કરવામાં આવી, જ્યાં ખેલૈયાઓએ ઉત્સાહપૂર્વક ગરબા રમ્યા. બ્રહ્મ સમાજ દર વર્ષે સામાજિક ઉત્થાન માટે વિવિધ આયોજનો કરે છે. આ વખતે 15 વર્ષથી સાથે રહેતી સાસુ વહુ અને 3 પેઢીથી સંયુક્ત કુટુંબની ભાવના જાળવતા પરિવારોનું વસુદેવ કુટુંબકમ એવોર્ડથી સન્માન કરવામાં આવશે. માતાજીની આરાધના સાથે સામાજિક જાગૃતિ ફેલાવવાનો આ પ્રયાસ ઉલ્લેખનીય છે.
આજકાલ હમણાં 2 દિવસથી સતત વરસાદ આવે છે, તો આજ વખતે અમે ડોમમાં નવરાત્રિની વ્યવસ્થા રાખી છે અને આ વર્ષે વધારે પ્રાધાન્ય તો અમારી મહિલા સેફટીનું રાખવામાં આવ્યું છે અને અમને અહીંયા ફૂલ સેફટી સાથે રમવાની મજા આવે છે અને અમારી સેફટીનું ખૂબ ધ્યાન રાખવામાં આવ્યું છે. અને આ વર્ષે તો અહીંયા વસુદેવ કુટુંબનું એવોર્ડ તેમજ સાસ બહુ એવો અલગ એવોર્ડ પણ દેવામાં આવે છે.
કેવું લાગે છે આયોજન?
અને મને અહીંયા ખૂબ જ ગમે છે અને અહીંનું આયોજન પણ ખૂબ જ સરસ છે.
સત્તરથી આજે 2025થી સતત નવરાત્રિનું માત્ર ભૂદેવો માટે આયોજન કરવામાં આવે છે. આ આયોજનની અંદર દર વર્ષે નવા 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 એવા કાર્યક્રમો હોય છે નવરાત્રિની સાથોસાથ, અને આ વર્ષે પણ સુંદર મજાનું એક એવું આયોજન છે કે આટલા ખૂબ જ માધ્યમ અત્યારે માત્રામાં વરસાદ હોવાના કારણે ગ્રાઉન્ડમાંથી ડોમની અંદર ફેરવેલ છે અને આ નવરાત્રિમાં દરેક ભૂદેવો છેલ્લા હવેના પછીના 3 દિવસ એ ડોમની અંદર રમશે અને ફાઇનલ પણ ડોમમાં રમાશે.